વરાછાના બોમ્બે માર્કેટ પાસે ઓડિશાવાસીની હત્યા કરી ભાગી છૂટેલા યુપીવાસી હત્યારાને શનિવારી બજારમાંથી વરાછા પોલીસે ઝડપી પડી હત્યાનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ગત ત્રેવીસમી મેના રોજ રાત્રિના સમયે સાડા અગિયાર વાગ્યાના અરસામાં પુણા બોમ્બે માર્કેટ રોડ પર મહારાણા પ્રતાપનગર પાસે જાહેરમાં ફૂટપાથ પર ઊંઘવા બાબતે ઓરિસ્સાવાસી દેવ આશીષ કંપા બહેરા અને યુપીવાસી ભાઈલાલ ઉર્ફે શ્યામલાલ સંઘઠા પ્રસાદ જયસ્વાલ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ભાઈલાલ ઉર્ફે શ્યામલાલ જયસ્વાલે ચપ્પુ વડે દેવ આશીષ બહેરા ઉપર હુમલો કરતા તેની હત્યા કરી ભાગી છૂટ્યો હતો. તો બનાવને લઈ વરાછા પોલીસે તપાસ હાથ ધરી હતી અને હ્યુમન સોર્સિસના આધારે વરાછા પોલીસે વરાછા ખાતે આવેલ કિરણ ચોક ખાતે ભરાતી શનિવારી બજારમાંથી આરોપી શ્યામલાલ ઉર્ફે ભાઈલાલ જયસ્વાલને ઝડપી પાડ્યો હતો અને આરોપીની પૂછપરછ કરતા તેણે હત્યાની કબૂલાત કરી છે.
surat શહેરના અ, વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રેવીસના રોજ અ, રાત્રિના સાડા અગિયારની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે ભોગ બનનાર તરીકે અ, દેબાશીષ અ, બહેરા કરીને એક વ્યક્તિ છે કે જે અ, આ વિસ્તારમાં રહેતો હતો અને શકમંદ તરીકે અ, શ્યામલાલ અ, જયસ્વાલ કરીને એક વ્યક્તિ છે, એ અમને અ, શકમંદ તરીકે મળ્યો હતો. એમાં અ, પ્રાથમિક માહિતી એ મુજબ હતી કે આ બંને વચ્ચે અ, ત્યાં સુવા બાબતે, ફૂટપાથની બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં અ, જે આરોપી છે શ્યામલાલ જયસ્વાલ, એણે ભોગ બનનાર દેબાશીષ બહેરાને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ સમગ્ર બનાવમાં પોલીસને અ, પો- પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું અ, આરોપી શકમંદ તરીકે, જેનું નામ અ, શ્યામલાલ હતું. ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં વરાછા પીઆઈ શ્રી ગાબાણી અને સોલંકી આની અ, આગેવાની હેઠળ અલગ અલગ અ, ટીમો બનાવવામાં આવી હતી. એ સાથે જ surat શહેર crime બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકોએ એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. કેમ કે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં અ, વ્યક્તિની ઓળખ, આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી. એની પાસે કોઈ મોબાઈલ ન હતો, કશું ન હતું, તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ આ જ પ્રકારની હતી. આ ચેલેન્જના ભાગરૂપે અમે જે ટીમો બનાવી હતી, આ ટીમોએ આશરે એકસો પંચોતેરથી વધુ સીસીટીવી કેમેરા, પિસ્તાલીસથી વધુ અવાવરું જગ્યાઓ, સત્યાવીસથી વધુ ઝૂંપડપટ્ટી, અઢારથી વધુ અ, બીજી જગ્યા પાર્કિંગ પ્લેસ, પછી ચા લારીના અ, જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એવી સાત જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી અને આરોપીને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા. આ દરમિયાન અમારા અ, જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન, આ લોકોએ જે શનિવારી બજાર ભરાય છે ત્યાં જઈને અ, લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે, એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે, જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે, અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ બાબતને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાંના કોઈક વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે આ આ ચહેરાવાળો વ્યક્તિ અહીંયા જ છે અને અગાઉ પણ તે ત્યાં શનિવારી બજારમાં જે પાકીટ વેચવાનો ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો. આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાઈ કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો. આ હિરાસતમાં લીધા બાદ એને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે આ બનાવમાં પોતે જ આરોપી છે.
હાલ તો માત્ર ફૂટપાથ પર સુવા જેવી નજીવી બાબતે એક યુવાનની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે પોલીસ આવા રીઢા આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લે તેવી માંગ ઉઠવા પામી છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.